આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાની game રમાડવાની છે. તો ચાલો બાળકો, તમે બધા તૈયાર છો? game રમવી બહુ ગમે? સરસ, વેરી ગુડ, શાબાશ. તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ. તો ચાલો, તમે તૈયાર છો ને? તો આપણે 1થી 10 અંકની આ game છે અને એમાં આપણે બબેને વારા પરતી બધાને ઊભા કરશું. તો ચાલો બેન, આવી જાઓ બંને ચોક લઈને. ચાલો, હું સ્ટાર્ટ કહું ત્યારે કરવાનું છે સ્ટાર્ટ. તૈયાર છો ને? સ્ટાર્ટ. સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. આ બેણે પહેલાં લખ્યું છે અને સાચું પણ લખ્યું છે. આ બેણે થોડીક પાછળ રહી ગયા છે અને ક્યારેક ક્યારેક એમાંથી જોતા હતા, પણ કાંઈ વાંધો નહીં, આપણે તિથિબેન વિજેતા ગણાશે. ચાલો, સરસ પ્રયત્ન કર્યો છે. ચાલો, આમની તાલી પાડી દો. સરસ, શાબાશ, ખૂબ સરસ. તો મજા આવી ને game રમવાની? રમવી છે ને આપણે અલગ અલગ game? સરસ, શાબાશ. ચાલો, હજી એકવાર જોરદાર પાડી દો તાલી. વાહ, સરસ.